Hello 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 વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું મારી ચેનલની અંદર. તો PSI અને કોન્સ્ટેબલની ભરતીના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે, તો વહેલી તકે ફોર્મ ભરી લેજો અને રનિંગ ચાલુ કરી દેજો. તો હવે આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે ભાઈ PSI અને Constable બંનેનું Booklist, કઈ કઈ બુક વાંચવી જોઈએ એના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરશું. એટલે આ Booklist છે એકદમ ઓથેન્ટિક હશે, કોઈ આમાં પેડ પ્રમોશન નહીં હોય કે ભાઈ હું આ એકેડમીની બુક વધારે સજેસ્ટ કરીશ તો એવું કંઈ નથી. આ જ સેમ Booklist વાંચી અને પાસ્ટમાં આપણા ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ થયા છે, એટલે એટલું ટ્રસ્ટ રાખજો કે આ જે Booklist છે એ મુજબ. અને છેલ્લે એની Strategy ડિસ્કસ કરી કે ભાઈ કઈ રીતના તૈયારી કરવી જોઈએ, પ્રિપેરેશનમાં કઈ રીતના આપણે મેથ્સ રિઝનિંગ પહેલાં કરવું, એમનો આંધળી દોટને જેમ વાંચ્યા રાખવું એની જેમ નહીં, ક્યાં માટે કોઈ માટે કોઈ વિડીયો જોવા, શું કરવું, એ આખી ડિસ્કશન કરશું સબ્જેક્ટ વાઇઝ, કે જે સબ્જેક્ટ આવશે એનું આપણે ડિસ્કશન કરતા જશું. એટલે આખો વિડીયો તમારા માટે હેલ્પફુલ રહેશે. એટલે પહેલાં તો આપણી જે ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી દો, ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાં જોઈન કરી લો, બધી અપડેટ આવશે ત્યાં. પછી આપણે આગળ વાત ચાલુ કરીએ. વિડીયો જે પણ વિદ્યાર્થી તૈયારી કરતા હોય એને ખાસ કરીને શેર કરી દેજો. તો સૌપ્રથમ આપણે બધા ટાઈમ પાસ કરવા કરતાં ચાલુ કરીએ કે Booklist શું હોવી જોઈએ, PSI અને Constable માટેની Booklist શું હોવી જોઈએ. તો સૌથી પહેલાં તો અગત્યનો વિષય છે એને ગણિત અને રિઝનિંગ છે, મેથ્સ અને રિઝનિંગ છે અને સૌથી અગત્યનો વિષય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આ વિષયને લીધે રહી જતા, આ સ્કીપ કરતા હોય છે. મેં મારો મેન્ટરશીપ પ્રોગ્રામ ચાલતો હતો, એની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ તો મેથ્સ રિઝનિંગ ટેસ્ટ ઓછા આપતા હોય છે, તો ત્યાં ખબર પડી કે ભાઈ મેથ્સ રિઝનિંગ કેટલું અગત્યનું છે અને રોકડા માર્ક્સનું છે. જો અહીંયા આપણે પચાસ માર્ક્સનું પીએસઆઈની અંદર છે, પચાસ માર્ક્સનું રિઝનિંગ મેથ્સ છે, એટલે સો માર્ક્સનું પીએસઆઈની અંદર અને ત્રીસ ને ત્રીસ સાઠ માર્ક્સનું કોન્સ્ટેબલની અંદર, અને ચાલીસ ટકાવાળો ક્રાઇટેરિયા પણ છે. એટલે ખાસ કરીને આ એક આપણે કરવું પડશે. તો ગણિત વિષયની તૈયારી કઈ રીતના કરવી? તો પહેલાં તો જો ગણિત ભાઈ સાવ ફાવતું ન હોય ને તો હું તો કહું કોર્સ લઈ લેવો, એવું હું સજેસ્ટ નહીં કરી ભાઈ સાવ સેલ્ફ પ્રિપેરેશન કરું. જ્યાં તમને હું લાગશે ભાઈ અહીંયા કોર્સ લેવો જોઈએ ત્યાં હું ચોખ્ખું કહી દઈશ કે ભાઈ એક બે હજાર રૂપિયા બગાડવો હોય તો બગાડ લેજો, પછી પાછી ભરતી નહીં આવે. એટલે એ વસ્તુ ખાસ હું કહીશ તમને. હા, સેલ્ફ પ્રિપેરેશન કરવી, પણ કયા સબ્જેક્ટ માટે લેક્ચર લેવા કે કયા સબ્જેક્ટ માટે નહીં એ બધું તમને હું સજેસ્ટ કરજો. સાવ ગણિત નથી ફાવતું તમને કે ભાઈ પહેલેથી એકડે એકથી, તો કોઈનો કોર્સ લઈ લો. કોર્સ સજેસ્ટ કરીશ તમને એક બે કે ભાઈ કોનો લેવો જોઈએ, તો હું કોઈનું કોર્સનું પ્રમોશન નહીં કરીશ, પણ માર્કેટમાં જે ચાલે છે મેં જોયેલા છે એના પરથી એક તે બકુલ પટેલ સાહેબ છે, એનું લઈ શકો, નીરજ ભરવાડ છે, પછી એક સારા સાહેબ છે હેમંત સાહેબ, લર્નિંગ પોકેટ, એનું પણ કામ સારું છે, આ પણ લઈ શકો તમે. પછી આપણે કૃણાલ બોચિયા સર છે. આ બધા જે છે એનું તમે મને મેથ્સ સારું લાગ્યું છે, આ બધામાંથી બધાનું ઓલરેડી એક બે વિડીયો જોયેલા છે, પણ તમને જેની પણ મેથડ ફાવતી હોય એના ડેમો લેક્ચર જોઈ લેવા, કોઈ પણ એક કોર્સ પરચેસ કરવો હોય તો કરી લેવો. પણ હવે એમ થાય કે ભાઈ નહીં, કોર્સ પરચેસ નથી કરવો, આપણે મેસેજની એમ તો ફાવે છે, વાંધો નથી, બાકી જેટલું યુટ્યુબમાં ફ્રીમાં મળશે એટલું જોઈને કરી નાખશું. તો યુટ્યુબમાં ફ્રીમાં પણ જોવું હોય, જેને સાવ ખર્ચો નથી કરવો, હેક્ઝા મેથ્સના વિડીયો જોશે તો પણ આવડી જશે. H E X A maths, Hexa મેથ્સના વિડીયો જોશે તો પણ વાંધો નહીં આવે. હેક્ઝા મેથ્સ આનો યુટ્યુબમાં ફ્રી વિડીયો મળી જશે. હવે વાત રહી કે ભાઈ વિડીયો લેક્ચર ખરીદી લીધા, ઓકે, નથી ખરીદવા તો શું કરવું? તો Booklist સજેસ્ટ કરી. પહેલાં તો ખરીદી લીધા તો એ Booklist તો આ કરવી જ પડશે તમારે. જેમ કે બકુલ પટેલ સાહેબ કે નીરજ ભરવાડનો લેક્ચર લઈ લીધા તો ત્યાંથી નોટ્સ આપે અથવા તે કરાવે તે તો કરવાના, પ્લસ થોડુંક એક્સ્ટ્રા આપણે હજી મેથ્સ રિઝનિંગ માટે પ્રેક્ટિસ કરવી, શું કરવું? તો બુક સજેસ્ટ કરીશ તમને હું, ચાર પાંચ બુક સજેસ્ટ કરીશ. આના માટે ચાર પાંચ એટલે સજેસ્ટ કરીશ કે મેથ્સ રિઝનિંગને પ્રેક્ટિસનો વિષય, એમાં કોઈ એમ ન કહો કે યુવા જ લઈ લો કે લિબર્ટી લઈ લો કે એક્સ વાય ઝેડ લઈ લો. તો પેલી બુક છે કે યુવા લઈ શકો, એની મેથ્સ રિઝનિંગ બંને માટે આવી જશે, એટલે એવું નહીં, યુવાની મેથ્સ રિઝનિંગ બંનેની બુક સારી છે. પછી એક છે ગણિત સારથી, કુણાલ સરની છે ગણિત સારથી, એ ગણિત માટેની સારી છે, હાથે લખેલી બુક છે, એનું રિવ્યુ આપણે ઓલરેડી કરેલ છે. પછી નીરજ ભરવાડ સાહેબની બુક છે, એ કરી શકો. પછી બુક છે લર્નિંગ પોકેટની, હમણાં જ મેં એક રિવ્યુ કર્યું વચ્ચે, એ સારી બુક છે. ચાર પાંચ બુક આ સારી છે. પછી મને બીજી યાદ નથી પણ વેબ સંકુલની સારી છે, વેબ સંકુલની હું પોતે કરતો. કાઝી સાહેબની પણ બેસ્ટ છે ભાઈ, કાઝી સાહેબની બુક છે, આ મેથ્સ માટે બેસ્ટ છે કાઝી સાહેબની, અને રિઝનિંગ પણ એનું બેસ્ટ છે. વેબ સંકુલનું મેથ્સ રિઝનિંગ બે એમની અંદર આવી જશે, પણ આમાં થોડાક એક્ઝામ્પલ્સ ઓછા હશે, બાકી બધી તો ઓલરેડી છે. તો આટલી બુક તમને આમાંથી કોઈ પણ એક લઈ લેવી, કોઈ પણ એક બે તમને એમ લાગે કે ભાઈ પહેલાં મેં વેબ વેબ સંકુલ લીધું એના બધા એક્ઝામ્પલ સોલ્વ થઈ ગયા, પછી બીજી બુકના પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ મેક્સિમમ કરવાનું. બીજું પ્રેક્ટિસ માટે શું કરી શકાય? તો પહેલાં તો સીસીના જે એકોતેર શિફ્ટના જે પૂછા લેવાના હતા પીવાય એ કરી લેવા. એ ક્યાંથી કરવા? એના માટે બે સજેસ્ટ કરીએ. એક તો યુ આપણે વેબ સંકુલની બુક આવે છે, વેબ સંકુલની બુક આવે છે કે સીસીના અડસઠ પ્લસ શિફ્ટના પૂછાયેલા પ્રશ્નો એવું મેથ્સના અને એવું બધા, તો ત્યાંથી કરી શકો. અથવા તો જો તમને પ્રેક્ટિસ કરવી છે ક્વેશ્ચન સ્વરૂપે તો આપણી એપ્લિકેશનમાં જ છે, STUDY VLOG GPSC application છે, ડાઉનલોડ કરજો, નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. ત્યાં મેથ્સ રિઝનિંગના એકોતેર શિફ્ટના શોર્ટેડ ક્વેશ્ચન છે આખા, કે ભાઈ ટકાવારીના જેટલા ક્વેશ્ચન છે એ તમે એક્ઝામ સ્વરૂપે આપી શકો છો. તો એ તમારે બે ત્રણ ત્રણ વર્ષની વેલિડિટી રહેશે એની અંદર. અને બાકી તો અહીંયા બીજા આપણે ઓલરેડી ચાલુ છે એના વિશે ચર્ચા કરશું, પણ અહીંયાથી કરી શકો તમે. એટલે પૂછાયેલા ખાસ કરીને શકો પ્રેક્ટિસ માટે મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની. મેથ્સ રિઝનિંગની સૌથી વસ્તુ શું અગત્યનું તમને એ કહી દઉં. ચલો હવે આ તો બુક થઈ ગઈ બધી, કોઈ પણ લઈ શકો પ્રેક્ટિસ માટે. કોઈ ઘણા સજેસ્ટ કરતા હોય કે ભાઈ આપણે ટેક્સ્ટ બુકની લઈ શકાય, એ બધી પણ લઈ શકાય, જે આપણે સેન્ટ્રલ સોર્સ છે બધા, બરાબર, કે અડ્ડા ટ્વેન્ટી ફોરની બુક આવે છે એ લઈ શકાય. પણ ક્યારે કે પહેલાં આપણે આપણા Gujarat ના સોર્સ થાય, પછી પહેલાં આપણે ડાયરેક્ટ હાઈ લેવલના એડવાન્સ સોર્સ જાય, પણ હવે Gujarat માં એ પેટર્ન ચાલતી જ ન હોય તો એ કરાય નહીં. એટલે પહેલાં આપણે આપણા Gujarat ના સોર્સને યુઝ કરવા જોઈએ. એટલે જેટલી Gujarat ની બુક છે એમાંથી સારા સારા એક્ઝામ્પલ પ્રેક્ટિસ કરી લેવા અને પછી કરવા. તો એ વાત થઈ ગઈ. પછી એને કઈ રીતના કરવું? તો રોજે એક કામ કરો, રોજે છે ને મેથ્સ અથવા તો રિઝનિંગ, એવું નહીં કે મેથ્સ રિઝનિંગ બે સાથે, આજે મેથ્સ લીધું, અઠવાડિયું સુધી મેથ્સ રાખ્યું, પછી રિઝનિંગ, એક કલાક પ્રેક્ટિસ કરવાની, દાખલા લઈ લેવાના. એક કલાક જો એવું હોય તો હજી વિડીયો જોવાના બાકી હોય તો પહેલાં વિડીયો જોઈ નાખવાના એક એક કલાક રોજે કરી કરીને. અને પછી રોજની એક એક કલાક છે રનિંગ ચાલુ હોય તો પણ એવું નહીં કે અત્યારે વાંચવાનું મૂકી દેવાનું, અત્યારે પણ Strategy. અને બીજી કલાકો વધે એમાં આપણે જીએસ કરવાનું. જીએસ પણ અગત્યનું છે, તમને ખબર છે. જીએસમાં ઇતિહાસ, ભૂગોળ, વારસો ને બધા સબ્જેક્ટ આવે, પણ એક કલાક તો કરવાનું.
પછી મેથ્સ વીકનું વીક વીકલી તો કરવાનું જ, કોઈ પણ એક વીક આવે ને ત્યારે એમ લઈ લેવાનું કે ભાઈ આ ઘણા ટાઈમથી જીએસ કરું છું, એકાદું વીક આખું મેથ્સ રિઝનિંગ કરું ત્યારે તો કરવાનું, પરંતુ રોજ ડેઈલી એક કલાક કરવાનું. ભાઈ લીધું કોઈ પણ ચેપ્ટર પકડ્યું, સ્ટાર્ટિંગથી કર્યું, ભાઈ સંખ્યા જ્ઞાનથી પકડ્યું, ચાલુ ચાલુ કર્યું, ઓકે ભાઈ આ નિયમ છે, આ છે, પ્રેક્ટિસ કરવાનું, ક્યાંકથી નવા નવા ક્વેશ્ચન ઉપાડવાના, ભલે સમય લાગે, એક એક દાખલામાં ભલે એ અડધી કલાક જતી રહે આપણી, પણ એનાથી આપણા કન્સેપ્ટ ક્લિયર થશે અને સ્પીડ આવશે. તો એ રોજ પ્રેક્ટિસ કરવાનું, ટીપે ટીપે સરોવર ભરવા જેવું કામ છે, એટલે રોજ તમે આને ધીરે ધીરે પ્રેક્ટિસ કરી શકો. તો મેથ્સ રિઝનિંગ માટે આ રીતના તમે પ્રેક્ટિસ બુકમાંથી રોજ એક કલાક પ્રેક્ટિસ, કેમ કે એક સાથે લઈને બેસશો તો બધા દાખલા પ્રેક્ટિસ નહીં થાય, એટલે રોજ થોડું થોડું કરતું રહેવાનું. અને ખાસ કરીને એકથી વીસના વર્ગ અને એકથી પંદરના ઘન ને ઘડિયાને બધું છે એ ટેબલ ઉપર ચોંટાડી દેવાનું, ત્યાંથી કરવાનું. તો આ Strategy છે. બાકી લાસ્ટમાં આપણે બીજી વાત કરીએ સ્ટ્રેટેજીની. તો આ રહ્યું મેથ્સ અને રિઝનિંગ કઈ રીતના કરવું. હવે બીજો અગત્યનો સબ્જેક્ટ છે બંધારણ. બંધારણ ક્યાં ક્યાં આવે છે? જો બંધારણની અંદર અહીંયા કોન્સ્ટિટ્યુશન પબ્લિક એડમિનિસ્ટ્રેશન છે, આની અંદર પણ તે આપણે જોઈએ, અને આની અંદર ખાલી ભારતનું બંધારણ છે. તો જેને PSI છે ખાલી ને જેને ખાલી Constable છે એ પેલું જાહેર વહીવટના કરે ચાલે. જાહેર વહીવટ માટે છેલ્લે હું બુક સજેસ્ટ કરીશ, અત્યારે બંધારણની બુક બે માટે કોમન સજેસ્ટ કરું છું. તેની અંદર આ બધા ટોપિક છે ક્યાં કવર થઈ જશે. તો એના માટે આપણે પચીસ માર્ક્સનું આની અંદર છે અને ત્રીસ માર્ક્સનું કોન્સ્ટેબલની અંદર છે. તો બહુ આઈએમપી કહેવાય બંધારણ. બીજા અગત્યનો સબ્જેક્ટ છે આપણે બંધારણ છે, તો એ તો ખાસ આવડવું જોઈએ ભાઈ. અને આમાં Khakhi પહેરવી હોય તો બંધારણ, ભારતનું બંધારણ તો મેઇન છે, આપણો કાયદો, તો એ તો જરૂરી છે. તો એના માટે આપણે યુવાની આ ક્લાસ થ્રીવાળી બુક છે એ મોર દેન એનફ છે, અને બાકી એનસીઆરટી સિરીઝવાળી બેમાંથી કોઈ પણ એક લઈ શકો, બંને લેવાની કોઈ જરૂર નથી. કોઈ પણ એક બુકને પકડી રાખજો, એને જ ફોલો કરજો. અત્યારે તમે કાઝી વાપરતા હોય તો બદલાવતા નહીં, જે પણ બુક યુઝ કરતા હોય, મોટી વાપરતા હોય તો પણ એમાં અંદર અમુક એક્સ્ટ્રા વસ્તુ છે, અમુક કેસીસના આ તેને બધું છે, એ ઘણીવાર કોન્સ્ટેબલની અંદર પૂછાતું નથી. એટલે ક્લાસ થ્રીવાળી છે મોર દેન ઇનફ છે. આમ તો આ સમજવા જેવો સબ્જેક્ટ છે. અને આના જો કોઈને લેક્ચર જોવા હોય તો યુટ્યુબમાં ઓલરેડી મળી જશે. પોલિટીના લેક્ચર છે તો યુટ્યુબમાં પોલિટી લખશો એટલે આવી જશે. ઘણા બધા સરના લેક્ચર છે એમાંથી તમને મળી જશે, ફ્રીમાં લેક્ચર છે. કોઈ પણ આમાં એવું કરે, કોઈ ટોપિક ના સમજાય તો ટોપિક લખી લેવાનું યુટ્યુબમાં, એટલે તમને ઓટોમેટિકલી આઈડિયા આવી ગઈ આ ટોપિક માટે આવી રીતના. અમુક ન સમજાય તો પ્રિએમ્બલ એવું લખી દેવાનું ઇંગ્લિશમાં, આની અંદર ઇંગ્લિશ ના આવડતું તો આની અંદર લખેલા જ હોય કે સેન્ટ્રલ સ્ટેટ રિલેશન, તો એ લખી લખી દો, તો એ તમને એ ટોપિકના પર્ટિક્યુલર વિડીયો મળી જશે. એટલે તમે ત્યાંથી ડાયરેક્ટ જોઈ લો એટલે ક્લિયર થઈ જશે, તમને થોડુંક યુપીએસસી લેવલનું ક્લિયર થઈ જશે. બાકી સમજાઈ જતું હોય તો પછી એવું વધારે પડતા વિડીયો જોવાની જરૂર નથી. એટલે આ બંધારણ માટે આ બંનેમાંથી કોઈ પણ એક બુક મોર દેન ઇનફ છે, બીજું કંઈ નથી. ને મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની, પ્રેક્ટિસ બંધારણની કરવાની. પ્રેક્ટિસ ક્યાંથી કરીશું? તો બંધારણની સ્પેશિયલ પ્રેક્ટિસ કરવી તો આપણા માટે, એના માટે પણ આપણે ટેસ્ટ સિરીઝ અવેલેબલ છે અહીંયા, પોલિટી ઓલ ટેસ્ટ સિરીઝ, આની અંદર અઢળક ટેસ્ટ છે ભાઈ, ફૂલ પ્રેક્ટિસ ટેસ્ટ કરી શકો આની અંદર. બાકી મેન્ટરશીપ પ્રોગ્રામ તો આપણા આવશે જ કોન્સ્ટેબલનું, એ તો હું તમને જાણ કરીશ જ આપણી ચેનલની અંદર, કે જેની અંદર ડે ટુ ડે પ્લાનિંગ સાથે ટાર્ગેટ હશે. તો બંધારણ ત્યાંથી થઈ જાય, પ્રેક્ટિસ કરવાની મેક્સિમમ, અને પહેલાં વાંચવાનું, પ્રેક્ટિસ કરવાનું, પીવાયક્યુ કરવાનું, બધું એની અંદર આવી જશે. આપણે ટેસ્ટ સિરીઝની અંદર પીવાયક્યુ બધું આવી જશે. તો ત્યાંથી તમે અત્યારથી ચાલુ કરી શકો. રોજનું એમ લાગે તો રોજનું અડધી કલાક બંધારણને પણ આપી દઉં, રોજનું અડધું અડધું ચેપ્ટર રોજનું પ્રેક્ટિસ કરતા રહો.
હવે રહી વાત ઇતિહાસ ભૂગોળ વારસો ભારત માટે શું કરવું? ઇતિહાસ ભૂગોળ વારસો ભારત માટે તો એના માટે એક જ બુક છે યુવાની એનસીઈઆરટી સિરીઝ પાર્ટ વન વાળી, પાર્ટ વન ટુ આવે, સિરીઝ ના લાવ તો ચાલે. એનું રીઝન શું છે ભાઈ? ઘણા બધા એમ કે સાહેબ અમે સિરીઝ લઈએ તો પાર્ટ વન ટૂંકમાં આવે છે સિરીઝ એનસીઈઆરટી, કે ઇતિહાસ માટે અલગ બે બુક, પ્રાચીન આધુનિક, પછી વારસા માટે એક બુક છે, ભૂગોળ માટે બે બુક છે. તો આવી તમે પાંચ બુક લ્યો ત્યારે માંડ ભારતનો વારસો, ઇતિહાસ ભૂગોળ વારસો થાય. તો તમે સમજી લો કે Constable PSI અંદર એટલું વેટેજ નથી, અને એમ પણ તમે ગમે એટલું વાંચશો તો વારસો તો ભૂગોળ તો ગમે ત્યાંથી પૂછાઈ શકશે. એટલે આના માટે લિમિટેડ સોર્સ રાખો, મેક્સિમમ રિવિઝન કરો, આને મેક્સિમમ રિવિઝન કરો ભાઈ, લિમિટેડ સોર્સ. અને એનસીઈઆરટી જીસીઈઆરટી સોર્સ જ છે એટલે કોઈ ટેન્શન નથી. હવે હા, તમે પ્યોર એનસીઈઆરટી જે આવે છે એ વાંચી શકો, પણ હિન્દીમાં હશે, અને પ્યોર જીસીઈઆરટી જે આવે છે એટલે કે જે ઓથેન્ટિક જીસીઈઆરટી એ પણ વાંચી શકો, એમાં કોઈ શંકાનું સ્થાન નથી ભાઈ. એવું નથી કે આ પ્રાઇવેટ પબ્લિકેશનની બુક આપણે લેવી જોઈએ, એટલે પણ આ તો તમારા પેલા માટે છે. જો આની અંદર ઇતિહાસ ભૂગોળ વારસો પચીસ માર્ક્સનું છે, પણ કોન્સ્ટેબલની અંદર થોડુંક વધારે માર્ક્સનું છે, પચાસ માર્ક્સનું છે એની અંદર. તો તમારે એ તો એના માટે એવું નહીં કે ભાઈ હું બધું, પણ એની અંદર ભારત અને Gujarat બંનેનું આવે છે ને, Gujarat લેવલની એક્ઝામ છે એટલે Gujarat નું થોડુંક વેટેજ વધારે હશે. તો એના માટે થઈને આ બુક સિવાય બીજી અલગ અલગ બુક વાંચશો તો તમે ખાલી જીએસ જ કરી રાખશો, તો મેથ્સ રિઝનિંગ રહી જશે. ઘણા બધા વિદ્યાર્થી કે જીએસમાં સારા માર્ક છે તો મેથ્સ રિઝનિંગમાં ઓછા માર્ક છે, તો અહીંયા તમે સમય ઓછો આપો ને એની જગ્યાએ મેથ્સ રિઝનિંગમાં વધારે સમય આપી દો, મારું કહેવાનું એમ છે. એટલે ખાસ કરીને ઇતિહાસ ભૂગોળ વારસો આમાંથી જ કરો, બીજી કંઈક જરૂર નથી. ભારતનું તો આમાંથી જ કરો. Gujarat માટે હું અલગ અલગ બુક મેં સજેસ્ટ કરી જ છે, કેમ કે Gujarat છે તો Gujarat નું વધારે વેટેજ પૂછે છે આ લોકો. અને આની અંદર પચાસ ગુણ છે તો એની અંદર બધું Gujarat નું, જો અહીંયા Gujarat નું વધારે છે, Gujarat સાહિત્ય, આદિવાસી જનજીવન, રંગભૂમિ, Gujarat સાહિત્ય, Gujarat સંગ્રહ સ્થાનો અને બધી અલગ અલગ પ્રકાર, પછી ભારત અને Gujarat ના સાંસ્કૃતિક વારસાની બધી, Gujarat તીર્થ સ્થળો, પર્યટન સ્થળો, તો Gujarat નું વેટેજ વધારે છે. એટલે તમારે Gujarat માટે અલગથી લેવી હોય તો બાકી આના માટે તો મોર દેન ઇનફ છે. ઇતિહાસ ભૂગોળ વારસો Gujarat માટે શું છે? તો Gujarat ની ભૂગોળ માટે તો બેસ્ટ લિબર્ટીની અત્યાર સુધીની બેસ્ટ બુક છે, બહુ સરસ બુક બનાવી છે લિબર્ટીવાળાએ. હું બહુ સમયથી આ વાંચતો રહેતો છું. આ ગઈ PSIમાં પણ મારે તો રનિંગ રહી ગયું હતું, પણ આના માટે મેં Gujarat ની ભૂગોળ માટે આ જ વાંચી. વારસા માટે આ બેસ્ટ છે બે, કેમ કે Gujarat નો વારસો તો અલગ બુક વાંચશો તો વાંધો નહીં આવે ભારત વારસા કરતા. અને Gujarat ના ઇતિહાસ માટે કેમ સજેસ્ટ ન કર્યું? તો Gujarat ઇતિહાસ માટે જુવાનસિંહ જાડેજા જે પેલા વર્લ્ડ ઇનબોક્સમાં હતા, હવે એની પીડીએફ છે એ પોતે જ એણે શેર કરી દીધી છે, કેમ કે એને કોપીરાઇટની ઇસ્યુ નથી, એટલે આપણે એને એની બુકમાંથી કરી શકીએ છીએ. એને પોતાની ચેનલમાં જ નાખેલા છે, એવું હોય તો લખી દેજો ટેલિગ્રામમાં, તો ત્યાં આવી હશે, અથવા તો આપણી ચેનલમાં પણ એની પીડીએફ મળી હશે, એટલે ફ્રી ઓફ કોસ્ટ છે, ત્યાંથી મળી. અથવા તો પછી એને તમારે યુવા અથવા લિબર્ટીની નવી બુક આવી છે પણ સરસ લેટેસ્ટ, એ પણ કરી શકો. એ થોડીક જાડી પડી હશે, અઢીસો ત્રણસો પચાસ પેજ આસપાસ બંને હશે, પણ બહુ ડીપ કરવું હોય તો કરી શકાય. બાકી પછી આના માટે મેં કીધું એમ જુવાનસિંહ જાડેજાની પીડીએફ છે એ મોર દેન ઇનફ છે, એની અંદરથી પાસ થઈ શકાય. એટલે ઇતિહાસ ભૂગોળ વારસા માટે કોઈને કંઈ તકલીફ છે નહીં, આટલું ઇનફ છે. Strategy માટે આને લાસ્ટમાં આપણે વાત કરીએ કે ભાઈ જીએસની Strategy કઈ રીતના રાખવી જોઈએ. અર્થતંત્ર અને પર્યાવરણ, તો જોજો કોન્સ્ટેબલની અંદર અર્થતંત્ર અને પર્યાવરણ નથી, એટલે પર્યાવરણ થોડોક પાર્ટ છે. કોન્સ્ટેબલની અંદર જોશો ને તમે તો અહીંયા જો પર્યાવરણ, તેની જાળવણી, પ્રદૂષણ, તેનું નિયંત્રણ, પછી આ કચરો અને નિકાલ છે અને કુદરતી ઉર્જાના સ્ત્રોતો, જૈવ ચક્રો, એ તો આની અંદર આવી હશે સાયન્સ ટેકની અંદર. પણ થોડુંક કોન્સ્ટેબલની અંદર આ બધી વસ્તુ છે, પણ એના માટે આખી બુક લેવાની જરૂર નથી આપણી પાર્ટ. પણ આપણે એના માટે કોઈ પણ મિત્ર હોય તો એની પાસેથી પર્યાવરણની બુકમાંથી થોડોક ટોપિક લઈ લો તો ચાલે. આમ તો એ ભૂગોળની અંદર કવર થઈ જશે, પણ આ એક સ્પેશિયલ PSI માટે છે. તો PSI માટે અર્થતંત્ર અને પર્યાવરણ, હવે અર્થતંત્ર માટે વિડીયો જોવા હોય તો આપણે એક સજેસ્ટ કરેલી છે બુક્સ તવા, આના અર્થતંત્રની પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટ લખશો ને એટલે આવી જશે. બધા વિડીયો જોઈ નાખશો ને એટલે બેઝિક કન્સેપ્ટ ક્લિયર થઈ જશે, પછી વાંચશો તો તમને સમજાશે, પછી કંઈ જરૂર નથી. અને આના માટે બાકી કોઈ પણ ટોપિક વાઇઝ તમે એને પીડબ્લ્યુ ઓનલી આઈએસના પણ વિડીયો તમને ઓનલાઈન મળી જશે, જે યુટ્યુબની અંદર, એમાંથી કરી શકો. પર્યાવરણના પણ પીડબ્લ્યુ ઓનલી આઈએસના આખી પ્લેલિસ્ટ છે, ત્યાંથી મળી જશે. અથવા તો મેરેથોન લેક્ચર છે અલગ અલગ એકેડેમી એકેડેમીના વેબ સંકુલ છે, પછી એ બધાના તમે આમાંથી મેરેથોન લેક્ચર જોઈ લો તો પણ ઇનફ છે. પછી બુક વાંચી લો એટલે ઇનફ છે, પછી બહુ જરૂર નથી. બાકી મોસ્ટ ઓફ કરંટ બેઝ હશે પર્યાવરણ છે, કેમ કે તાજેતરમાં કઈ સંધિ થઈ, કોપ થર્ટી થઈ, ક્યાં થઈ, શું થઈ, એમાં કઈ કઈ વસ્તુ થઈ, તો એને રિલેટેડ કોઈ પણ પાસ્ટ વસ્તુ પૂછી શકે છે. એટલે પર્યાવરણ માટે ઇનફ છે. અને આના માટે અલગ અલગ બુક લેવી હોય તો પણ એનસીઆરટી સિરીઝ લઈ શકો તમે, બહુ જાડી નથી એ બી. પર્યાવરણ અને અર્થતંત્ર માટે અલગ અલગ જે સિરીઝ છે યુવા એનસીઈઆરટીની, બરાબર, એ બે અલગ અલગ લઈ શકો. બાકી આ હું તો કહું આ બે ભેગું થઈને ઇનફ છે, કેમ કે PSIની અંદર આપણે જોઈએ તો પચીસ માર્ક્સનું છે. ઓકે, હવે વિજ્ઞાન અને ટેક અને સામાન્ય વિજ્ઞાન આ બંનેની અંદર છે અને બંને અગત્યનું છે. તો આ બહુ જાડી બુક નથી, એકસો એંસી બસો પેજની બુક છે, તો આ વસાવી લેવી. અને વિજ્ઞાન અને tech most of current base હશે આ પણ, તો એને પણ આપણે જે બેઝિક તો કરી લેવું પડે કે ભાઈ કઈ રોકેટને કયા પ્રકાર આવે, કઈ પ્રકારની બેલેસ્ટિક હોય ને એક સુધી કઈ સુપરસોનિક સાયબરસોનિક ને બધી કઈ કઈ મિસાઇલ અલગ અલગ પ્રકારની, તો એ બધી વસ્તુ આમાંથી જોઈ લે કઈ કઈ કક્ષાઓ છે, તો બેઝિક આમાંથી કરી લેવું. અને પછી કરંટ બેઝ કોઈ એમાં તાજેતરમાં ડિફેન્સમાં કોઈ એડ થયું, કોઈ પ્રક્ષેપણ યાનથી કોઈ ગ્રહ મોકલાણો ઉપર, તો એ બધી વસ્તુ પછી કરંટ બેઝ થઈ જશે. એટલે પહેલાં બેઝિક તો આની અંદરથી કરી લેવું. સામાન્ય વિજ્ઞાન માટે આ બધું જીસીઈઆરટી એનસીઆરટી આધાર સ્ત્રોત છે તો ઇનફ છે. બાકી જીસીઈઆરટી છ થી દસની કરી નાખો તો પણ ઇનફ છે, બેમાંથી કોઈ પણ એક કરી શકો. તો સામાન્ય વિજ્ઞાન અને વિજ્ઞાન ટેક માટે આ બહુ બહુ મોર દેન ઇનફ થઈ ગયા આની અંદર, બીજું કંઈ કરવાની જરૂર નથી આના સિવાય. બાકી કરંટ અફેર તો હમણાં સજેસ્ટ કરીશ, એમાંથી કરતા રહેજો. હવે આવ્યો કરંટ અફેર, ભાઈ આ પણ અગત્યનો વિષય છે. કરંટ અફેર ડાયનેમિક છે. કરંટ અફેર તમને વિચાર કરો, ખાલી કરંટ અફેર પચીસ માર્ક્સનું નથી કાં ત્રીસ માર્ક્સનું નથી. કરંટ અફેર એટલે અહીં તમે જોશો તો ક્યાંક જન સામાન્ય જ્ઞાન લખેલું છે. સામાન્ય જ્ઞાન બીજું કંઈ નથી કરવાનું. કરંટ અફેર સાથે સાથે આ બધા ઇતિહાસ, ભૂગોળ, વારસો સામાન્ય જ્ઞાન જ થયું. જેમ કે ઇતિહાસની અંદર મુખ્યમંત્રીનું કાર્યકાળનું વિષય પૂછી લે કે ક્યાં મુખ્યમંત્રી ના શાસનકાળમાં આ લાગુ પડ્યું હતું અથવા તો કોણે આ શું, તો એ બધું સામાન્ય જ્ઞાનના અમુક ટોપિક છે કે પેલું ભારતના પહેલા મહિલા આઈપીએસ કોણ હતા, એ બધું નોર્મલ જનરલ નોલેજ આવી જાય, પણ એવું હવે પૂછતા નથી. તો સામાન્ય જ્ઞાન એટલે ઇતિહાસ, ભૂગોળ, વારસો, પર્યાવરણ એ બધી સબ્જેક્ટને ભેગા કરો એટલે સામાન્ય જ્ઞાન મળે. સ્પોર્ટ્સનું થોડું ઘણું એની અંદર આવીએ, પણ sports most of current base પૂછતા હોય છે, એટલે આપણે એનું કોઈ ટેન્શન લેવાનું નથી. તો કરંટ અફેર છે ને એ બહુ ડાયનેમિક છે કે એની અંદર લખ્યું પચીસ માર્ક્સનું પણ ક્યારેય ત્રીસ પચીસ માર્ક્સનું પૂછાઈ જતું હોય, કે જો સાયન્સ ટેક એમાંથી પૂછાતું હોય, પર્યાવરણ અંદરથી પૂછાતું હોય, કરંટ બેઝ પૂછાતું હોય, એટલે કરંટ ખાસ અગત્યનો છે. તો કરંટ માટે હું તમને એક જ શોર્ટ એન્ડ સ્વીટ સજેસ્ટ કરીશ કે આઈસીની જે પીડીએફ આવે છે ફ્રી ઓફ કોસ્ટ છે અને ખૂબ સારું ડિટેલમાં ડેપ્થ હોય છે. એટલે આઈસીની જે વીકલી પીડીએફ છે એ કરી લેવું. અને હું કહું તો છ મહિનાનું સરખુંથી કરી લ્યો એટલે ચાલશે, બરાબર? આઈસની વીકલી પીડીએફ છ મહિનાનું સરખેથી કરી લ્યો તો ચાલે. પછી તમે કરંટ અફેર માટે પંદર વીસ સોર્સ ભેગા કરો ને પછી ના થાય તો એ પણ બહુ મોટું થઈ જાય. કાં પછી જેને કરવી હોય તો યુવા કરવાવાળા યુવા કરે, લિબર્ટી કરવાવાળા લિબર્ટી કરે, વર્લ્ડ ઇનબોક્સ કરવાવાળા વર્લ્ડ ઇનબોક્સ કરે. કરંટ અફેરમાં એકવાર જોઈ લેવું તમે કયું ફાવે છે, એમાં કંઈ હું સ્પેશિયલ સજેસ્ટ નથી કરતો. હું ઓલરેડી ઓલમોસ્ટ લિબર્ટીની બુક કરતો હોય છે, મને પહેલેથી ફાવી ગઈ છે એટલે. બાકી આઈસ પીડીએફની પ્રિન્ટ કઢાવીને કરો તો ચાલે. હું સ્ટાર્ટિંગમાં તૈયારી કરતો ત્યારે આઈસમાંથી જ કરતો, હું બિન સચિવાલય વખતે આઈસમાંથી જ કર્યું હતું મેં, યુવા બે સાથે સાથે થોડું ઘણું કરતો, યુવામાં કંઈ મિસ નથી એટલે. તો ખાસ કરીને કેમ કે એની અંદર બહુ ડેપ્થમાં બધું આવી જાય છે, તમે આઈસની અંદર પાછળ ક્વેશ્ચન આન્સર પણ હોય છે આઈસની અંદર, એટલે બહુ સારી વસ્તુ છે, તો એ કરી શકાય. તો એ કરંટ અફેર માટે આમાંથી કોઈ પણ તમને એમ લાગે કે ભાઈ એમાં ધ્યેય આવી જાય, ધ્યેય સાહેબનું જે આપણે પાર્થ સોરાઠિયા સાહેબનું કરંટ અફેરના પણ લેક્ચર છે તો એ જોઈ શકાય. જ્યારે એક્ઝામ આવતી હોય ત્યારે છ મહિનાનું કે બે મહિનાનું કે મંથ વાઇઝ કરંટ અફેરના લેક્ચર લેતા હોય તો એની પણ પીડીએફ વાંચી લો અથવા તે કરંટ અફેરના લેક્ચર જોઈ લો તો ચાલે. રાજેશ ભાસ્કર સાહેબના ડેઇલી કરંટ અફેરના લેક્ચર જોવો તો પણ ચાલે, એ ધ્યેયની એપ્લિકેશનમાં યુટ્યુબ ચેનલમાં તમને મળી જશે, ત્યાંથી ડેઇલી આવે છે. મનીષ સિંધી સાહેબનું છે એનું પણ સારું છે, એ પણ કરી શકો. વેબ સંકુલનું મેં મંથલી કરંટ અફેર, એટલે ડાયનેમિક છે, એમાં તમારે ઉપર આધાર રાખે તમને કોનું ફાવે. રાજેશ ભાસ્કર સાહેબનું જોવો તો કરંટ અફેર બહુ સારું કરાવે છે, એ સાથું એ બધું એની સાથે જીએસને પણ કવર કરી લે છે. એટલે એકવાર એવું હોય તો સવારે સાત વાગે કે લાઈવ આવે છે તો ત્યાં જોઈ લેવું, ફાવે તો ડેઇલી કરી અને નોટ્સ બનાવતા જવું તોય ચાલે, અને ડેઇલી ન કરવું હોય તો વીકલી વીકલી આઈસનું કરો અથવા તો મંથલી ને ડેઇલી ડિવાઈડ કરી દો તોય ચાલે. તમારી રીતના કોઈ પણ રીતના કરંટ અફેર કરી શકો છો. કરંટ અફેર માટે એવી રીતના કરે. ડેઇલી હું તો કહું અડધી કલાક અપાય કરંટ અફેરને. કઈ રીતે તમે મંથલી મેગેઝિન કરતા હોય તો એ મંથલી મેગેઝિનને ડેઇલી અડધી કલાક કલાકના પેજમાં વાંચો, અને જો ડેઇલી કરંટ અફેર કરતા હોય તો ડેઇલી એક કલાકનો લેક્ચર હોય એ પતી જાય, લાઈવ ન હોય તો એ પછી એને ટુ એક્સની સ્પીડમાં જોઈ અથવા તો એની પીડીએફમાંથી નોટ્સ બનાવી લેવાની, એવી રીતના કરી શકો. તો એ અડધી કલાકમાં તો લગભગ કલાકનો અડધી કલાકનો લેક્ચર હોય તો એ જોઈ અને નોટ્સ બનાવી લેવાનું, તો ડેઇલી એ રીતના કરી શકો. બાકી વીકલી તમે આઈસની પીડીએફમાંથી પણ કરી શકો. આ રીતના તમે કોઈ પણ એક મેથડથી કરંટ અફેર કરી શકો છો, જેને જે રીતના ફાવતું એ રીતના કરી શકો. આમાં કોઈ બાંધછોડ નથી, બધા અલગ અલગ કરતા હોય છે. ગદાત ગ્રહણ છે, આ છે ખાલી ઓનલી કોન્સ્ટેબલની અંદર તમે જોયું છે, આ PSIની અંદર પણ છે મેન્સમાં આમ તો, પણ આપણે હમણાં તો ખાલી પ્રિલિમની વાત કરીએ, મેન્સ માટે તો પછી સજેસ્ટ કરીશ. તો ગદાત ગ્રહણ છે તો એના માટે યુવાની બુક આવે છે, જીસીએ સુરતની બુક આવે છે, તો એ પણ બેમાંથી કોઈ પણ એક લઈ શકો. મેક્સિમમ એની અંદર પચાસ કોમ્પ્રિહેન્શન હોય છે, પણ પ્રેક્ટિસ કરવાનું મેક્સિમમ. આની અંદર તો એવું ન હોય કે ભાઈ આ જ પેઠો પૂછાઈ જાય, તો મેક્સિમમ પ્રેક્ટિસ કરો એટલે તમારા માટે ઇનફ છે. જાહેર વહીવટ, જાહેર વહીવટ માટે શું કરવું? તો જાહેર વહીવટ માટે કાઝી સાહેબની બુક આવે છે, એની અંદર PSIના બધું કવર નથી, જાહેર વહીવટની અંદર પંચાયત રાજને બધું આવી જાય છે. અર્ધ જાહેર વહીવટ એટલે અડધું બંધારણ, તો જાહેર વહીવટ જાહેર વહીવટમાં અડધું બંધારણ આવી જાય છે, એટલે થોડાક જ જાહેર વહીવટના ટોપિક કરવાના હોય કે ભાઈ પોસ્ટ કોડનો સિદ્ધાંત ને કોણ કોણ નવા જેણે ઉત્ક્રાંતિ કરી, જાહેર વહીવટ ક્યાંથી ઉદ્ભવ થયો ને કોણે ક્યાં વસ્તુ આપી ને એવું બધું ક્યારેક થોડું ઘણું પૂછાતું રહેતું હોય, તો એ થોડુંક જ છે. તો એ કાઝીની બુકમાંથી કરી શકો અથવા તો તમે કરી શકો એને કિસ્વા પબ્લિકેશનની આવે છે, અને અથવા તો તમે કરી શકો એને યુવાની પણ બુક આવે છે એમાંથી કરી શકો.
બધું છે. પંચાયતી રાજની તમે વાત કરો તો પંચાયતી રાજ બંધારણની બુકમાં ઓલરેડી આપેલ છે. બાકી અલગથી પંચાયતી રાજની યુવાની બુક લઈ શકો તો તો વેબ સંકુલની બુક પણ લઈ શકો. નાની નાની પાતળી પાતળી બુક છે, એ કરી શકો તમે. તો એ જો પેલી બુક હશે તો એની અંદર પાછળ. બાકી તો જાહેર વહીવટની બુકમાં પંચાયતી રાજ ઓલરેડી આપેલ હશે, જે કાઝી સાહેબની બુક લેશો ની અંદર, એટલે તમારું બંને કવર થઈ જશે. તો બસ આટલી ઇનફ છે, બધું આવી ગયું. આપણે એકવાર જોઈ લઈએ સિલેબસની અંદર બધા ટોપિક આવી ગયા કે નહીં. ચલો, તો આ છે આપણે પહેલાં તો પીએસઆઈમાં મેથ્સ રીઝનિંગ આવી ગયું, ઓકે. પોલિટી આવી ગયું, હિસ્ટ્રી, જીઓ કલ્ચર આવી ગયું, ઓકે. ભૂગોળ ઓકે, વારસો, કરંટ અફેર, જનરલ નોલેજ આવી ગયું, ઓકે. એન્વાયરમેન્ટ, સાયન્સ ટેક આવી ગયું, ઓકે. વિજ્ઞાન, ટેકનોલોજી, અર્થતંત્ર, ઓકે. ડન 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 થઈ ગયું. આની અંદર પણ બધું આવી ગયું, ઓકે. આની અંદર ખાલી માર્કનું ફેરફાર છે, બાકી બંનેની તૈયારી જોડે કરો તો એ ચાલશે. થોડું ઘણું એક્સ્ટ્રા કરી લેવું તો PSI માટે રાહ. બાકી જો વર્તમાન પ્રવાહના સંદર્ભમાં ભૂગોળ, એટલે વર્તમાન પ્રવાહ તો અગત્યનું છે, તો આ આપણું છે. હવે સ્ટ્રેટેજીની વાત કરીએ તો કઈ રીતના કરે? તો સ્ટ્રેટેજી સૌ પ્રથમ તો તમારે છે ને એક કામ કરે, એક ટાઈમ ટેબલ બનાવી લેવાય કે ભાઈ રોજની એક કલાક મેથ્સ રિઝનિંગ કરીશું, પછી અડધી કલાક કરંટ અફેર કરીશું અને બાકીના ટાઈમમાં જે છ સાત કલાક હોય તો બહુ રીડિંગ માટે બહુ સમય દસ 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 બાર બાર કલાક આપવાની જરૂર નથી ભાઈ. મેક્સિમમ સાતથી આઠ કલાક વાંચશો એટલે ઇનફ છે, મોર દેન ઇનફ છે. બહુ બધા એક્ઝામ પાસ કરેલ છે. મેં પોતે છ થી સાત કલાક જ વાંચીને એક્ઝામ ક્રેક કરેલ છે, તો એના માટે કોઈ પેલું નથી. Strategy એક જ છે ભાઈ, કન્સિસ્ટન્સી હોવી જોઈએ ભાઈ. આમાં પાસ કોણ થશે? કે જે પહેલા ડેથી છેલ્લે સુધી જોડાયેલો રહેશે એ. કદાચ તમે ગમે એના લેક્ચર લઈ લો, ગમે એનું, કદાચ તમે, હું તો કહું એક લાખવાળા ટ્યુશન લઈ લ્યો તમે, એક લાખવાળા કોઈ એપ્લિકેશન લઈ લો, એક લાખવાળા કોઈ ક્લાસીસ લઈ લ્યો, તો એનું શ્યોરિટી નથી કે તમારું સો ટકા સિલેક્શન થઈ જાય. બધા જો સરખું જ ભણાવતા હોય. એક વસ્તુ યાદ રાખો કે કોઈ ભાઈ બંધારણ સબ્જેક્ટ ભણાવે છે, તો બંધારણ સબ્જેક્ટ કોઈ ભણાવે છે, એની એપ્લિકેશનમાં પૈસા લઈને ભણાવે છે, તો સાહેબ નબળું તો નહીં ભણાવતું હોય કે ભાઈ ગમે ત્યાંથી ઉઠીને કે ભાઈ મને બંધારણ ભણાવવું છે, લાવો પૈસા, એવી રીતે નહીં. એનું મેક્સિમમ પ્રયાસ કરીને બંધારણ ભણાવતો હશે અને તમને એટલીસ્ટ સમજાય તો જશે. કોઈનું પણ તમે બંધારણ જોઈ લો અથવા તો કોઈનું પણ ભૂગોળ જોઈ લો કે થોડો ઘણો ફરક હોય કોઈની મેથડમાં આતે, પરંતુ તમે એવું નહીં કે ભાઈ આ એક્સ વાય ઝેડ ટીચરનું બંધારણ જોયું તો મને હું ફેલ થયો, નહીં આવડે, નહીં, એ આવડી જશે. પણ આધાર ક્યાં રાખે છે? કે તમારી કન્સિસ્ટન્સી આધાર રાખે છે કે તમે એ ભલે લેક્ચર ગમે એના જોઈ લીધા, પછી તમે કેટલું વાંચો છો એના પર આધાર રાખે છે. એટલે લેક્ચર જોવો ન જોવો એના પર કોઈ બાંધછોડ નથી, કોઈને ક્લાસીસ એ રાખી શકો તમે. સૌથી અગત્યનું છે તમારું રીડિંગ, કે ડેઇલી રીડિંગ, ખાલી રીડિંગ નહીં, ડેઇલી કન્સિસ્ટન્સી. ડે વનથી ડે વન એટી, જ્યાં સુધી એક્ઝામ ના આવે ત્યાં સુધીની વાત કરું, ત્યાં સુધી સતત જે માણસ છ થી સાત કલાક વાંચશે ને એનું સિલેક્શન થતાં કોઈ નહીં રોકી શકે ભાઈ. આ આ હું ખુલ્લા પ્લેટફોર્મ પર કહું છું. કન્સિસ્ટન્સી, ડિસિપ્લિન આ હશે, બરાબર, કે નહીં ભાઈ આજે છ વાગે ઉઠી જવાનું છે તો ઉઠી જ જવાનું છે, એના માટે ગમે એ હોય પછી તો એ મેથડથી તૈયારી કરશો ને તો થશે. બાકી રગડ ધગડ તૈયારી છે તો એમાં તો અત્યાર સુધી બધા રહી ગયા છે. એમાં કદાચ સારા સારા દ્રષ્ટિ આઈએએસના ક્લાસ લઈને તમે GPSC ક્લાસ વન ટુ આપી દો તો સિલેક્શન થાય એવું શ્યોરિટી નથી ભાઈ. ક્લાસ લેવા એ સમજણ શક્તિની વસ્તુ છે, પછી તૈયારી કરવી આપણી વસ્તુ છે. એટલે તમારે એ રીતના જોવું છે. એટલે ડે વનથી ચાલુ કરી દેવાનું. આપણો Constable PSI મેન્ટરશીપ પ્રોગ્રામ પણ આવશે, એની અંદર ડે ટુ ડે પ્લાનિંગ હશે, બરાબર. ડે વનમાં આ રીડિંગ કરવાનું આપશે, એની સાંજે ટેસ્ટ હશે, એવું આખું પ્લાનિંગ બેઝડ હશે. આપણે અત્યારે એપ્લિકેશનમાં છે તો એવું આવશે. જો જુનિયર ક્લાર્ક તલાટીનું ઓલરેડી આપણે છે ત્રણસો પ્લસ વિદ્યાર્થી જોડાઈ ગયા છે, તો આવો પ્રોગ્રામ છે એ આપણે આવશે.
આની અંદર પણ. એટલે જોડાયેલા રહેજો જેને પણ સેલ્ફ પ્રિપેરેશન કરવી છે with day to day target. કેમ કે ટાર્ગેટ સેટ હોય તો તમને ખબર પડે કે આટલું જ વાંચવાનું છે આજે અને એટલું એની ટેસ્ટ આપવાની છે તો કેટલું છે, એટલે મંથલી વીકલી રિવિઝન હોય છે, એવી રીતના આખું શેડ્યુલ હોય છે, ટાઈમ ટેબલ એ રીતના. તો તમારે એક ટાઈમ ટેબલ બનાવી લેવું જોઈએ જેને સેલ્ફ પ્રિપેરેશન કરવી છે એને. પછી રોજની એક કલાક મેથ્સ રીઝનિંગ, અડધી કલાક કરંટ અફેર અને બાકી બધીમાં જીએસમાં તમારી રીતના કે ભાઈ આ વીક મારે બંધારણ કરવું છે તો કરવાનું. પછી ખાસ રિવિઝન જોવાનું, ભાઈ સવારે આખો દિવસ વાંચ્યું, સાંજે એકવાર રિવિઝન કરો એનું, બરાબર. પછી પીવાયક્યુ થોડા ઘણા પ્રેક્ટિસ કરો એ ટોપિકના, તો પછી સુવો. પછી બીજે દિવસે એકવાર પકડતા પહેલાં એકવાર રિવિઝન કરી તો પછી નવો ટોપિક પકડો. આ રીતના કરશો એટલે વાંધો નહીં. પછી એક વીકલી રિવિઝન કરી લો. સન્ડે આવે એટલે યાદ રાખવાનું ભાઈ રિવિઝન કરવાનું, ગયા વીકમાં કેટલું કર્યું એનું રિવિઝન કરવાનું. આ મેથડથી ચાલશો એટલે વાંધો તમને આવશે નહીં. બેસ્ટ. આ બધા ઘણા બધા વિદ્યાર્થી આ રીતના પાસ કરી અને ગયા છે, એટલે એમાં કોઈ બાંધછોડ નથી. તો અહીંયા સુધી આપણે રાખીએ. હવે હા, વાત રહી કે ભાઈ આપણે બુક ક્યાંથી ઓર્ડર કરવી, આ બધી બુક લિસ્ટ ક્યાંથી ઓર્ડર કરી શકાય, તો કૃષ્ણમ બુક સ્ટોર ભાવનગર છે. આપણા મિત્ર જે આપણે બુક ગીવ અવેમાં આપણે જેને મદદ કરી હતી, તો એને ડાયરેક્ટ આ વોટ્સએપ નંબર છે ત્યાંથી પણ તમે ઓર્ડર કરી શકો, તો ખાસું એમાં ડિસ્કાઉન્ટ મળશે. અથવા તમને ત્યાંથી આની કોઈ વેબસાઇટ અત્યારે નથી બનાવી, પણ એક તૈયારી કરતા વિદ્યાર્થી જે આપણી જે મને ખૂબ સારું કામ છે એનું, અને તો ત્યાંથી કરી શકો. અથવા તો પછી ત્યાં અમુક બુકો નથી અવેલેબલ, તો નથી મળી શકતી, તો પછી ઓઝા બુક સ્ટોર ભાવનગર કરી શકો, એ વેબસાઇટ છે એની, અને ગુજુ બુક વાલે ત્યાંથી પણ કરી શકો. આ ગાંધીનગરમાં આનું બુક સ્ટોર પણ છે અને આનું જે ઓનલાઈન પણ છે, બંને સાથે તમે કરી શકો. તો આ હતો વિડીયો, સ્ટ્રેટેજી વિડીયો. હવે નેક્સ્ટ આપણે આના વિશે એક વિડીયો બનાવશું અલગથી, તો ત્યાં સુધી આ Booklist ફોલો કરો અને રનિંગ ચાલુ કરી દો ભાઈ. ઓલ the best બધાને. બાકી મળતા રહેશો આપણે યુટ્યુબની અંદર. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો અને આપણે જોડાયેલા રહેજો આની અંદર, ટેલિગ્રામ ચેનલની અંદર. ઓકે, ટાટા.